એટલે સ્વામિનારાયણના સાધુઓ આ સત્ય વસ્તુ જે આજે જિગ્નેશ મેવાણીએ વાત કરી દારૂબંધી અને ડ્રગ્સની, તો એના સમર્થનમાં કેમ નથી આવતા સ્વામિનારાયણના સાધુઓ? હું તમામ સ્વામિનારાયણના સાધુને કહું છું કે ખુલ્લે આવો અને જો તમે હિન્દુત્વનું સારું ઈચ્છતા હો અને સમાજનું સારું ઈચ્છતા હો તો તમારે ખરેખર સ્વામિનારાયણના સંતોને ખુલ્લે આવીને કહેવું જોઈએ, આ ડ્રગ્સ ને દારૂબંધી બંધ કરો.
આ કથિત ઓડિયો ક્લિપ છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. અમારા સુધી પણ એ ક્લિપ પહોંચી. ક્લિપ સાંભળીએ તો આપણને ખબર પડે કે એક વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીમાં હોવાનો દાવો કરે છે અને સ્વામિનારાયણ સંતોને એવું કહી રહ્યા છે કે જિગ્નેશ મેવાણીએ જે કહ્યું છે એ સાચું છે, એના માટે આપણે લડવું પડશે. આખી ક્લિપમાં સ્વામિનારાયણ સંતોને દારૂબંધી અને કેવી રીતના લોકો દારૂના વ્યસને ચડી રહ્યા છે એની સામે સંતોએ અવાજ ઉઠાવવો જોઈએ એ વાત કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં એક જ મુદ્દો ખૂબ ચર્ચામાં છે અને એ મુદ્દો છે દારૂબંધીનો. દારૂબંધી છે છતાં પણ ખુલ્લેઆમ દારૂ વેચાય છે. જિગ્નેશ મેવાણી થરાદના એક વિસ્તારમાં જઈ અને ત્યાંથી વિડીયો બનાવીને કહે છે કે અહીંયા સામે સ્કૂલ છે ને અહીંયા દારૂ અને ડ્રગ્સ વેચાય છે. એના પછી પોલીસના પટ્ટા ઉતારવા સુધી એ મુદ્દો પહોંચી જાય છે. દારૂબંધીને ખુલ્લેઆમ વેચાતો દારૂ, ડ્રગ્સ, ગાંજો અને બધું જ આપણે આપણી આંખ સામે જોઈએ છે અને છતાં પણ આપણે એને ઇગ્નોર કરી દઈએ છીએ અને મુદ્દો પછી પોલીસના સ્વમાન સ્વાભિમાન પર આવી ગયો છે. નેતાઓ આમાં રાજનીતિ કરી રહ્યા છે. ગુજરાતની જનતાએ ધ્યાન રાખવાનું છે કે ગુજરાતમાં આપણે જે દારૂબંધીની વાત કરીએ છીએ ખરેખર એ છે જ નહીં. તમે કે હું બધા જ જાણીએ છીએ કે પોતાના વિસ્તારમાં પણ આપણે આંખ ઉઠાઈને જોઈએ તો આપણને ખબર પડે કે કેટલો દારૂ વેચાય છે. ગૂગલ મેપ પર જો દારૂના લોકેશન હોય તો પછી ગુજરાતની પોલીસને દારૂના લોકેશન કેમ નથી મળતા અને કોની રહેમ નજર હેઠળ આ બધા જ અડ્ડાઓ ચાલે છે બધાને ખબર છે. મુદ્દો સ્વાભાવિક રીતના ગુજરાતની જનતા માટેનો હતો, દારૂબંધીનો હતો. એ મુદ્દો હવે શિફ્ટ થઈ અને પોલીસના પટ્ટા ઉતારવા સુધી પહોંચ્યો અને રાજનીતિ ગરમાઈ છે. પણ હવે ધીરે ધીરે આ પ્રકારની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા સ્વામિનારાયણ સંતોને જ્યારે એવું કહે છે કે આપણે બધાએ ભેગા થઈને અવાજ ઉઠાવવો પડશે, જિગ્નેશ મેવાણી સાચા છે, એ ઓડિયો ક્લિપ કેટલી સાચી કેટલી ખોટી એ ખબર નથી. આગળ જતાં એની પુષ્ટિ પણ કરીશું. બહુ જ બધા જગ્યાએથી ઓડિયો ક્લિપ વાયરલ થયા પછી તમને એ સંભળાવી છે. સ્વામિનારાયણ સંતોને એ ભારતીય જનતા પાર્ટીના નેતા શું કહી રહ્યા છે તે સાંભળો.
જય શ્રી સ્વામિનારાયણ. જે આ ભાઈ પટેલના દીકરા જે બોલે છે ખરેખર સત્ય છે. દારૂબંધી અને ડ્રગ્સનું ખરેખર એનો વિરોધ કર્યો છે એ ખરેખર સત્ય છે. અને આજે જે ગુજરાત સરકાર એની વિરોધમાં હાલી રહી છે, તો આજે હું સ્વામિનારાયણ સર્વ સંતોને કહું છું કે તમે બધા એમ કહો છો કે વ્યસન મુક્ત કરો, વ્યસન મુક્ત કરો, તો તમે આજે તમારું પોતાનું પાપ ઢાંકવા માટે આજે ખુલ્લે નથી આવતા. કારણ કે ખુલ્લો આવો તો તમારા જે આજે પાપ લીલા કરેલી છે એ બહાર આવે એમ છે. એટલે સ્વામિનારાયણના સાધુઓ, આ સત્ય વસ્તુ જે આજે જિગ્નેશ મેવાણીએ વાત કરી દારૂબંધી અને ડ્રગ્સની, તો એના સમર્થનમાં કેમ નથી આવતા સ્વામિનારાયણના સાધુઓ? હું તમામ સ્વામિનારાયણના સાધુને કહું છું કે ખુલ્લે આવો અને જો તમે હિન્દુત્વનું સારું ઈચ્છતા હો અને સમાજનું સારું ઈચ્છતા હો તો તમારે ખરેખર સ્વામિનારાયણના સંતોને ખુલ્લે આવીને કહેવું જોઈએ, આ ડ્રગ્સ ને દારૂબંધી બંધ કરો. કારણ કે રાજકારણ કરવું છે, હું કામ તમારે કરવું છે? તમારા પોતાના પાપ ઢાંકવા માટે કરો છો. તમે રાજકારણ કાંઈ સારા માટે નથી કરતા, તમારે ગાદી ભોગવવી છે અને પાપ ઢાંકવું છે. એટલે તમે સ્વામિનારાયણના આપણા સાધુઓ બધાય આ પાપ ઢાંકવા માટે જ આજે કોઈ બહાર આવતું નથી. માટે મહેરબાની કરીને સ્વામિનારાયણના સંતો જે છે તેને ખુલ્લે આ જિગ્નેશ મેવાણીને સપોર્ટ આપવો જોઈએ. એના કારણ હું કોંગ્રેસને આપો એવું નથી કહેતો, એને જે આજે અભિયાન ઉપાડ્યું છે દારૂ અને ડ્રગ્સનું, એને સમર્થન આપવું. હું ભાજપનો કાર્યકર્તા છું અને છતાં કહું છું કે આજે આને સમર્થન આપવું જોઈએ, કારણ કે નહીં આપો તો આજે ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ ઘરી જાહે તો નાના વર્ગો, નાના છોકરાઓ કેટલા રજળી જાહે અને કેટલાની બેન દીકરી રજળી જાહે. એના માટે આજે તમામ સ્વામિનારાયણના સંતોને હું કહું છું, મહેરબાની કરી તમે ખુલ્લે આવો અને દારૂ અને ડ્રગ્સ બંધ કરો એવું એલાન કરો. જય સ્વામિનારાયણ.